છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અતિ અંતરિયાળ એવા કેલદરા ગામની યુવતી શીતલ રાઠવા પાયલોટ બની. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કેલદરા ગામની શીતલ રાઠવા અલીરાજપુર ખાતે આવેલ જવાહર નવોદય કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ 12 સુધીનો અભ્યાસ કરતી હતી. તે દરમિયાન મધ્યપ્રદેશના મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર છકતલા ખાતે લેન્ડ થયું હતું. આ હેલિકોપ્ટર જોયા બાદ શીતલ રાઠવાને પાયલોટ બનવાનું મનમાં ઠાની લઈ પાયલોટ બનવાની જીદ પકડી હતી અને તેના માતા પિતા પણ દીકરીને પાયલોટનો અભ્યાસ કરાવવા 50 લાખ જેટલો ખર્ચ કરી સાઉથ આફ્રિકા મોકલી છે. છોટાઉદેપુર જિલ્લાના રાઠવા સમાજની પહેલી પાયલોટ બનતા સમાજનું અને છોટાઉદેપુર જિલ્લાનું શીતલ રાઠવાએ ગૌરવ વધાવ્યું છે.
હું શીતલ રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તહેસીલના કેલદરા ગામની રહેવાસી છું. મને બાળપણથી હવાઈ જહાજ ઉડાવવાનો બહુ શોખ હતો. જ્યારે મેં મારા મમ્મી પપ્પાએ પાયલટ બનવાનો સપનું જણાવ્યું, તે લોકો મને સંપૂર્ણ સપોર્ટ કર્યો અને મને સાઉથ આફ્રિકા મોકલ્યો. હાલમાં હું સાઉથ આફ્રિકામાં પાયલટનો કોર્સ કરી રહી છું. હું મારી મમ્મી પપ્પાનો દિલથી આભાર માનું છું કે તે લોકો મારો સપનો સાકાર કરવા માટે તે લોકો સાથ આપ્યો. એક આદિવાસી પરિવારની બેટી આગળ જઈને હવાઈ જહાજ ઉડાવશે એ મારા માટે ગૌરવની વાત છે.
અલીરાજપુર નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કર્યો, 12મું પાસ કર્યું. ત્યાંથી પછી પુણે એન્જિનિયરિંગ કોલેજમાં ગઈ. એનું સપનું હતું પાયલટ બનવાનું, કે એક સમયમાં પેલા મુખ્યમંત્રી હેલિકોપ્ટર લઈને છકતલામાં આવ્યા. ત્યાંથી એમને હેલિકોપ્ટરમાં જોયું કે મારે એક દિવસ મારે આવું પાયલટ બનવું છે એવું સપનું હતું. એટલે એને હિંમત હારી નહીં અને અમે પણ એવું એને સપોર્ટ કર્યો. તે પૂર્ણ કરવા માટે અભ્યાસ કર્યો આપણે એન્જિનિયરિંગ પુણેમાં. પૂનાથી પછી એને બેંગ્લોરમાં 2 વર્ષ એન્જિનિયરિંગનો જોબ કર્યો. ત્યાંથી રિઝાઇન આપીને મારે પાયલોટ જ બનવું છે એવું માનીને એમને પાછું સાઉથ આફ્રિકામાં એને પોતે ટ્રેનિંગ માટે એક્ઝામ ક્વોલિફાઈડ કરી. એક્ઝામ ક્વોલિફાઈડ કરીને એડમિશન લીધું. અત્યારે પાયલોટની ટ્રેનિંગમાં સાઉથ આફ્રિકામાં છે. ગવર્મેન્ટ તરફથી પેલી ખાલી એટલી 25 લાખની લોન મળી, બાકી બીજું કોઈ સપોર્ટ નહીં. અમારી જાતે જ થોડું થોડું એમ એડજસ્ટ કરીને કર્યું. એમને એના સપના પૂરા કરવા માટે અમારે એડજસ્ટ કરીને એ રીતનું કર્યું પૂરું.
મારી દીકરી શીતલ ને પાયલોટ બનવાનું સપનું હતું, તે અત્યારે ગઈ છે સાઉથ આફ્રિકા, તો એ કરી રહી છે.
એના પપ્પા કરે છે મહેનત મજૂરી કરી એનું સપનું પૂરું. પૈસાની જરૂરિયાત છે, પણ સરકાર થોડાક આપ્યા છે, પણ એના પપ્પા એમ તેમ કરીને પૂરું કરે છે.
છે કે મારી જે ભત્રીજી છે, મારા પરિવારની દીકરી શીતલ, જો આ નવોદય વિદ્યાલયમાં અભ્યાસ પૂર્ણ કરી, ત્યારબાદ પુણેની અંદર એન્જિનિયરિંગ એરક્રાફ્ટ એન્જિનિયરિંગનો કોર્સ પૂર્ણ કરી, ત્યારબાદ એ હાલ સાઉથ આફ્રિકામાં પાયલોટનો તાલીમ લઈ રહી છે. નવેમ્બર 2025માં એનો તાલીમ પૂર્ણ થશે. એમાં તાલીમમાં જવા માટે એને સરકારશ્રી તરફથી લોન આપવામાં આવી, બરાબર. પરંતુ જ્યાં એનો ખૂબ જ વિદેશમાં જઈને અભ્યાસ કરવો ખૂબ ખર્ચાળ હોય, તો એ બાબતે મારે સરકારને વિનંતી કે સરકાર આજે ગુડ ગવર્નન્સની વાત કરે છે, તો આવા અમારા આદિવાસી ગરીબ વિદ્યાર્થીને જો આર્થિક સહાય મળી જાય, જેવી કે ફ્રીશીપ કાર્ડની જે યોજના છે એ પ્રકારે આમાં પણ કંઈક લાભ મળે તો બીજા બાળકોને પણ પ્રેરણા મળે અને બીજા પણ આદિવાસી બાળકો આ તરફ પ્રયાણ કરે અને ખૂબ વિકાસ કરે, સમાજનું દેશનું નામ ગૌરવ વધારે એવું થઈ શકે. તો આ બાબતે સરકાર પણ કંઈક સહાય સબસિડી આપે એવી અમારી નમ્ર આપના માધ્યમ થકી હું સરકારને પણ અપીલ કરું છું.